મહાભારતના મેદાનમાં જ્યારે અભિમન્યુ રણ મેદાનમાં ઉતરવાનો હતો ત્યારે બધાના આશીર્વાદ લેતો હતો અને એક પછી એક તેના સ્વજનો જે હતા તે આશીર્વાદ દેતા હતા, વિજય ભવ, વિજય ભવ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને અભિમન્યુ પૈગે લાગ્યો અને ત્યારે એને આશીર્વાદમાં એમ કીધું કે યશસ્વી ભવ. ત્યારે બધા ચોંકી ઉઠ્યા કે એવું કેમ ભગવાને કીધું? ભગવાને ભગવાનને બધાએ પૂછ્યું એટલે ભગવાને જવાબ દીધો કે યુદ્ધમાં મૃત્યુ એ નિશ્ચિત છે, પણ લડવાનું છે શૌર્યથી. એટલે કદાચ એવું બને કે સૈનિકો વચ્ચે ઘેરાઈ જાય તો પણ મૃત્યુની બીક રાખ્યા વગર એને શૌર્યથી લડવાનું છે અને એમાં યશ કામવાનો છે. અને જ્યારે એ મેદાનમાં અભિમન્યુ ઉતરે છે અને અભિમન્યુ સાત માણસોના ટોળા વચ્ચે ઘેરાઈ જાય છે ત્યારે સહજ રીતે એને મૃત્યુનો ભાસ થયો હોય છે અને વિચાર આવી ગયો હોય છે, છતાં પણ એ લડ્યો તો શૌર્યથી, કેમ કે એને પરિણામની ચિંતા નથી. અને કોઈ પણ કામ કરો ત્યારે એ પરિણામની ચિંતા નથી કરવાની, હાર જીત એ પછીની વસ્તુ છે, પણ એક વખત ઝંપલાવવું એ કરવું એ બહુ મોટી વાત છે. મહાભારતનો એક એક સિદ્ધાંત કર્મની વાત સમજાવે છે. જય માતાજી.